ગુજરાત હાઈકોર્ટે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને કામચલાઉ રાહત આપતા તેઓને આજથી શરૂ થતા રાજ્ય વિધાનસભા ચોમાસુ સત્રમાં હાજરી આપવા માટે ત્રણ દિવસની મુક્તિ મંજૂરી કરી છે. ચૈતર વસાવા આજે વડોદરા સેન્ટ્રલ જેલમાંથી વિધાનસભા સત્રમાં હાજરી આપવા માટે રવાના થયા હતા. આ દરમિયાન આમ આદમી પાર્ટીના સમર્થકો મોટી સંખ્યામાં જેલ બહાર ઉમટી પડ્યા હતા અને તેમના નેતાને મળવા માટે આતુર બન્યા હતા. ગુરુવારે જસ્ટિસ એમ આર મેઘડેએ ચૈતર વસાવાની તરફેણમાં મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો હતો. કોર્ટે સ્પષ્ટ કહ્યું હતું કે ધારાસભ્ય તરીકે તેઓને વિધાનસભા સત્રમાં હાજરી આપવી જરૂરી છે. યાદ રાખવું રહ્યું કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા લગભગ બે મહિનાથી જેલમાં છે. ડેડિયાપાડા પ્રાંત કચેરીમાં એક મિટિંગ દરમિયાન થયેલા શારીરિક ઝઘડાને પગલે ભાજપના તાલુકા પ્રમુખ સંજય વસાવાની ફરિયાદ બાદ ચૈતર વસાવાની પાંચ જુલાઈએ ધરપકડ કરવામાં આવી હતી. ગત સોમવારે નર્મદા સેશન કોર્ટે તેમને વચગાળાના જામીન મંજૂર કર્યા હતા, પરંતુ શરત મૂકી હતી કે તેઓને પોલીસ એસ્કોર્ટ હેઠળ જ સત્રમાં હાજરી આપવી પડશે અને એસ્કોર્ટનો ખર્ચ પણ વસાવાએ જ ભરવાનો રહેશે. ચૈતર વસાવાએ આ નિર્ણય સામે હાઈકોર્ટનો દરવાજો ખખડાવ્યો હતો. હવે હાઈકોર્ટના આદેશ અનુસાર તેઓ પોલીસ એસ્કોર્ટ વિના જ ત્રણ દિવસના સત્રમાં હાજરી આપી શકશે. સત્ર પૂર્ણ થયા પછી તેઓને વડોદરા સેન્ટ્રલ જેલમાં પરત ફરવું પડશે.
અ, ચૈતરભાઈ આજે પેરોલ જામીન ઉપર જ્યારે બહાર આવ્યા છે તો એક ખુશીની લાગણી છે કે આજે એમના જનતાના પ્રશ્નો વિધાનસભાની અંદર એ ઉઠાવી શકશે અને કોર્ટનો જે પણ નિર્ણય છે એને અમે વધાવીએ છીએ અને આશા છે કે આગામી દિવસોની અંદર ચૈતરભાઈને જલ્દીથી જલ્દી ન્યાય મળે અને જનતાની સમક્ષ આવીને જનતાના પ્રશ્નોને વાચા આપે એવી અમે એક આશા બી વ્યક્ત કરીએ છીએ.
તેમાં
અ, બિલકુલ, જે રીતે ચૈતરભાઈએ જનતાનું જે જન સમર્થન છે એ જોતા દેખાઈ આવે છે કે આજે જનતાની વચ્ચે રહેનારો આ એક નેતા છે અને એક એવા નેતા છે કે જેમને હર હંમેશ જનતાના પ્રશ્નોને વાચા આપી છે. સડકથી લઈને સદન સુધી હંમેશા એમને લડતો આપી છે. આંદોલનોની આંદોલનકારી જેટલા પણ લોકો છે તમામ લોકોની સાથે ખભેથી ખભો મુકાવી અને તમામ આંદોલનોની અંદર ચૈતરભાઈએ મહત્વની ભૂમિકા પણ ભજવી છે અને જનતાને ન્યાય મળે એ હેતુસર એમને તમામ પ્રયાસો પણ એમને આગામી દિવસોમાં કર્યા છે ને કરતા.
આજે તારીખ પણ છે, શું કહેશો તેવું?
અમને આશા છે કે આજે કોર્ટમાંથી એમને રેગ્યુલર જામીન જે છે એની જે તારીખ છે એ પણ એમને મળી જાય અને ન્યાયિક તંત્ર ઉપર પૂરેપૂરો ભરોસો છે કે અ, ચૈતરભાઈને ચોક્કસ ન્યાય મળશે.
આપનો પરિચય?
પિયુષ પટેલ, ભરૂચ જિલ્લા પ્રમુખ, આમ આદમી પાર્ટી.
Thank.